રામ રામ.
રામ રામ માળી.
સારું કરશે મારો ભગવાન, મારો રામ અને તમારી ઘરની માતા.
હા માળી.
આવી સલાહ આલું છું, ગેરમાર્ગે કોઈને દોરવામાં આવતા નહીં દીકરા.
હા માળી.
અને મારી પાસે આવજો અને તમારું દુઃખ મટાડી દઈશ એવું કોઈને કહેવામાં પણ આવતું નહીં દીકરા. એવું જ કહું છું કે સારું કરશે ને તો તમારો કુળનો દીવો જ સારું કરશે અને તમારી ઘરની માતા જ સારું કરશે, આવું જ કહું છું દીકરા.
હા માળી. હા માળી.
સલાહકાર માતા શું સલાહ આલું મારું કામ છે દીકરા.
હા માળી.
આજ વાત કરીશ. રામ
રામ માળી.
રામ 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 રામ. એક મારા Vaghela vansh ni Meldi ના રામ છે.
રામ માળી રામ.
રામ. સલાહકાર માતા શું સલાહ આલવું મારું કામ છે.
હા માળી.
કોઈને ગેરમાર્ગે દોરવામાં આવતા નથી. તમે અહીંયા આવજો, તમને દાવા સાથે એમ કહીશ આ કરી દઈશ, આ મટાડી દઈશ. ના, મારી પાસે આવવું હોય, નંબર લખાવો હોય અને પૂછવું હોય, પણ એ રીતની સલાહ આલું છું કે આવવું હોય ને મારા પાસે તો તમારા કુળના દીવાને ચાહતા હોય ને તમારા કુળના દીવાને પ્રેમ કરતા હોય ને તમારા કુળનો દીવો કેમ કરવો હોય ને તો જ મારા પાસે આવજો.
હા માળી.
નકે કોઈ મારા પાસે નંબર લખાવા આવવાની કોઈ જરૂર નહીં અને દુઃખ મટશે નહીં એમને એમ તમારા કુળના દીવાસીઓ. કોઈ શોખીન માણસ હોય છે, ઘણા એવા છે દીકરા, ઘણા એવા વ્યક્તિ છે કે જેને શોખ હોય છે.
હા માળી. હા માં.
મેલડી જબર છે, મસાણી મેલડી પૂજવી છે, મસાણી મેલડી જબર છે.
હા હા માળી.
રામ.
રામ માળી.
આ ઝાંપડી માતા જબરી છે, ઝાંપડી માતા પૂજવી છે.
હા માળી. હા
આવા શોખીન માણસો મારા પાસે ના આવતા, જગ જાહેર કહું છું.
હા માળી.
હા, એવા માણસ મારા પાસે ના આવતા. તમારો કુળનો દીવો કેમ એમ કરવું હોય ને એના પ્રત્યે શોખ હોય ને એ મારા પાસે પેલા આવજો. ચમ કે કુળના દીવાની લાગણીમાં રહેશો તો તમારું દુઃખ મટશે, મટશે ને મટશે.
હા માળી.
અને આવા શોખીન વાળાનું દુઃખ તમારો કુળનો દીવો નહીં મટાડે હો.
સત્ય માળી.
હા, ચોખ્ખું જગ જાહેર કુશ દીકરા. ચમ કે સારું કરે તો ઘરની માં સારું કરે દીકરા. તમારો કુળનો દીવો, તમારો જન્મ નતો થયો ને તમારા બાપ દાદાનો, અને તમે જ્યાંથી નીકળ્યા, તમે વટલાણા, જ્યાં તમારો વંશ નીકળે ને ત્યાંથી તમારો કુળનો દીવો હોય.
હા માળી. હા માળી.
કુળનો દીવો ત્યારથી હોય ને એટલે હું સમજ આલું છું કુળના દીવા સિવાય ના મેળાવે, એટલે જ સમજ આલું છું. એટલે કે મેલડી ઝાંપડી નહીં મટાડી દે, આનો શોખ ના રાખતા. મેલડી ઝાંપડી તો પછી આવી છે. મેલડીની ઝાંપડી તો તમારી પેઢીમાંથી તમારા ડોહા લાયા છે શોખથી, એટલે આવી છે.
પણ તમારી કુળની માતા તો તમારા પેલની હતી હતી ને હતી જ.
સાચું માળી.
એટલે તમારી માં છે, તમારી જનેતા છે હો દીકરા.
હા માળી.
ભલે તમે ઘણા પૂછતા હોય છે દેવને, તમારા વડીલો લઈને આવ્યા છે, તો તમારી કુળનો દીવો કેમ તો તમારે કરવું જ પડે ને. તમારો કુળનો દીવો કેમ જ કરવું પડે. હવે તમે ડાયરેક્ટ ઓલું કરવા જાઓ તો દીકરા ના સેટ થાય પાછો.
સાચું માળી.
કેમ કે તમારા કુળના દીવાની તમને ખબર ના હોય કે તમારો કુળનો દીવો કોણ છે ને શું છે ને નથી. ઘણાને ખબર હોય છે કુળનો દીવો, ને કોઈ ઘણા એવા છે કે જેને કુળનો દીવો ખબર જ નહીં દીકરા.
હા માળી.
કુળનો દીવો ખબર ના હોય ને આ તમારા વડીલ લાયેલા હોય એટલી કે હા વડીલ લાયેલા છે, આ માતા છે, આ ચોરાશી ખાતું છે, આનું કરવું પડશે. કરો એટલે થોડાક દિવસ સારું રહે ને પછી હતું ને એવું ને એવું ચાલુ થઈ જાય એટલે કે શું આવું થયું. એટલે એના માટે આજ સમજ આલું છું કે એનું થવાનું કારણ ને ના એવું થવા દેવું હોય ને તો તમારા કુળના દીવાન પકડજો ને એની ગોત કરજો સાચી, તો જ બધું સારું થશે.
સાચું માળી.
અને એનોય રસ્તો તમારા વડીલ લઈને આયા છે, તો તમારા વડીલ લાયા અને તમારા વડીલ નતા ને એના પહેલનો તમારો કુળનો દીવો છે ને, એટલે એને એ રસ્તો તો કુળનો દીવો જ કરાવશે તમારો.
સત્ય
તમારો વડીલ તમારું ચોરાશી ખાતું લાયા ને તો એનો રસ્તો કોણ કરાવશે? કુળનો દીવો જ કરાવશે. એના સિવાય કોઈ ઉધાર જ નહીં. આવું શું કેમ જાણતા? કાંઈ દોડવાની તમારે ચાય જરૂર નહીં, ચાય કોઈ જગ્યાએ જવાની જરૂર નથી, મારા પાસે આવવાની જરૂર નહીં. તમારા કુળના દીવાને ઓળખી શકતા હોય ને તમે તમારા ઘરની માતાને ને તમારા કુળના દીવાને, તો મારી પાસે આવવાની જરૂર નહીં. આવી વાત કરીશું દીકરા, જાહેર જ કહું છું અને સચોટ સલાહ આલું છું, સમજાય એના માટે દીકરા.
સત્ય માળી. સાચું માળી.
જેને નથી સમજવું એને ઓલા ભુવા કને જાઉં ને પેલા ભુવા કને જાઉં ને આ જગ્યાએ જાશે તો આમ થશે ને આમ જાશું તો મટી જશે ને એમ ને એમ જાતે તમારા કુળના દીવાની ઓળખાણ વગર તમે દોડ દોડ કરો છો ને તમારા કુળના દીવાની તમને ઓળખાણ નહીં ને, એ જ પેલું તો મોટું તમારે દુઃખ છે દીકરાઓ.
સત્ય માળી.
તમારા કુળના દીવાને તમે ના ઓળખો તો શું કરવાનું? તમારા કુળના દીવે સિવાય મટાડી કોણ દેવાનું? કોઈ મટાડી દે તો મારા પાસે આવજો લો, કે કોઈ મટાડી દેશે લો. તો હું એમ કહું છું હું મટાડી દઈશ તમારો કુળનો દીવા સિવાય. એમ કહેવામાં આવે છે કે કોઈ મટાડી દે ને કુળના દીવા સિવાય તો મારા પાસે આવજો.
હા માળી.
ચમ કે હું એમ તમને લખી આપું છું, સ્ટામ્પ ઉપર લખી આપીશ કે તમારું કોઈ એવી રીતનું દુઃખ મટાડી દે તો સ્ટામ્પ ઉપર હું લખી આલીશ કે ના ક્યારેય નહીં મટે. આવું લખી આલો, કુળના દીવા સિવાય કોઈ નહીં મટાડે, જાઓ. આવું જ કહું છું, મટાડશે ને તો તમારો કુળનો દીવો જ મટાડશે હો.
સત્ય માળી. સત્ય માળી.
એટલે તમારા કુળના દીવાની આઈનામાં રહો અને તમારા કુળના દીવાને જ પ્રેમ કરો, ચાહે ભટકવાની ચાહે જવાની જરૂર નથી.
હા માળી.
અને કુળના દીવાની ઓળખ કરો દીકરા.
હા માં.
કુળના દીવા સિવાય કોઈ તમારો ઉદ્ધાર નહીં.
હા માળી.
માસીને માસીને પ્રેમ કરો છો ને, માસીને એમાં જ દુઃખ છે.
હા માં.
પહેલા તો વધારે જે દુઃખ છે ને, જે ફરે છે ને માસીને ચાહે છે ને, એમાં જ દુઃખ છે. એ કુળના દીવાને કોઈ ઓળખતું નથી.
સત્ય માળી.
કુળના દીવાને ત્યારે જરૂર પડે છે ને, બાર મહિને જયારે એવું લાગે ને ત્યારે તમે કાંઈક કોક વાત કરશે ને ત્યારે કોક વ્યક્તિ આરો કોઈ વ્યક્તિ તમને મળે ને તો એ કોઈ તમને એવું સલાહ હાલતું હોય દીકરા, કોઈ વ્યક્તિગત કોઈ હારી કોઈ સલાહ લીધી હોય તો તમને મારા પાસે કોઈ બેઠેલ વ્યક્તિ હોય ને મારી પાસેથી આ સલાહ લીધી હોય ને તો તમને એવો કોઈ વ્યક્તિ સલાહ આલે કે આ બધું ખોટું છે, આવું ન કરો, કેમ કે તમારો કુળના દીવા સિવાય કશું નહીં થાય.
સત્ય માળી.
કરશે તો તમારો કુળનો દીવો જ કરશે, તો એવી તો કોઈને ખબર પડતી નહીં. અને તમે જાતે જ ફરી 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 ઠેર ઠેર જગ્યાએ ફરો છો અને કે ચેટલાય ભુવા બદલી નાખ્યા છે અને જેટલી જગ્યાએ અમે તો મોટી મોટી ગાદીએ જઈને આવ્યા છે, અમારે તો દુઃખે મટતું નહીં. તમે એટલે દુઃખ ના મટે. દુઃખ ના મટવાનું કારણ જ તમારો કુળના દીવા પ્રત્યે તમને ઓળખ નથી, તમારા કુળના દીવાથી તમે અજાણ છો, એ જ દુઃખ છે મોટું. તો પેલું તમે તમારા કુળના દીવાને ચાહશો ને, તમારો કુળનો દીવો કેમ કરશો ને તો તમારું દુઃખ તો વોટિંગ મોટિંગ એમને એમ મટી જશે તમારું.
સત્ય માળી.
એમને હશે ને તોય તમારો કુળનો દીવો એમને મોટિંગ મોટિંગ મટાડી દે. કુળનો રાજા બરાબર હોય ને દીકરા,
હા માળી.
તો ત્યાં જવાની જરૂર નથી પડતી. અને દુઃખ આવે ને એટલું જેટલું અત્યારે તમે સહન કરો છો ને કુળના દીવાની ઓળખ વગર, એટલું તમારી પાસે કુળનો દીવો હોય ને તો તમારે સહન ન કરવું પડે પાછું.
સત્ય માળી.
હવે બીજી તો મારે તમને જે આ સલાહ આલવાનું કારણ કારણ શું છે મારે આ તમને કુળના દીવાની સલાહ આલવાનું દીકરા કારણ એક જ છે કે તમને ખબર જ નહીં કુળનો દીવો એટલે શું, કુળનો દીવો કોને કહેવાય, કુળના દીવાની તાકાત કેટલી છે ને કુળના દીવામાં સત કેટલું છે, એવી ખબર કોઈને નથી.
સત્ય માળી.
એવી અત્યારે ખબર તો એવી જ છે, આ માતા જબરી છે, કાળી ચૌદશ ના દાડે ધૂપ આલો જબરું કામ કરશે અને જબર માતા છે. બસ આ જ તમારા માઇન્ડમાં આ જ વિચાર છે, બીજા કોઈ વિચાર નથી માનવીઓને અત્યારે.
સત્ય.
આજ આરી માતા જબરી છે ને આ સારું કરી દેશે ને સારું કરી દેશે, પણ આ એ તમારા રોવાના જ દાડા રે. આમાં શું થાય, એ સારું કરી દે તમારો કુળની માતા ચા જશે. એ હારું એ તો તમારા વડીલ લાયેલા છે, તમે ચારથી બાર થી લાયા છો પૂજો છો, પણ તમારી ઘરની માં રખડતી હોય, તમારી ઘરની માં ના બોલતી હોય, તમારી ઘરની માં રાજી ના હોય ને તમારી ઘરની માં મઢમાં રોતી હોય ને તો કોઈ દેવ તમારું સારું નહીં કરી દે, આવું કહું છું.
હમ સત્ય માળી.
હા, એટલે પેલી ઘરની માને રાજી કરવી. કેવું છે આ કહેવત, મા બાપ વગર કોઈનો ઉદ્ધાર નથી, એમ કુળના દીવા વગર કોઈનો ઉદ્ધાર નથી. તમારા હાસા ભગવાન તો તમારા મા બાપ જ છે.
સાચું.
હાસા ભગવાન તમારા મા બાપ છે. તમે જે મા બાપને નહીં ઓળખી શકતા ને, જે પોતાના જન્મ આપનાર મા બાપને તમે નહીં ઓળખી શકતા ને, એ જ મોટું કારણ છે કે તમે કુળના દીવાને નહીં ઓળખી શકો.
સાચી વાત માળી.
મા બાપને તમે ના ઓળખી શકતા હોય, તમારા કુળના દીવાને ક્યાંથી ઓળખવાના? તમે તમારા મા બાપના ના થાવ, તમે તમારા કુળના દીવાને કેવી રીતના થવાના છો દીકરા?
સાચું માળી.
શું ખબર પડશે તમારા કુળના દીવાને? કુળના દીવા કને થવું હોય ને, કુળના દીવાને રાજી કરવો હોય ને, તો પહેલા જ મા બાપને રાજી કરજો.
સાચું માળી.
તમારા મા બાપને રાજી કરશો ને દીકરા, તો તમારો કુળનો દીવો રાજી થશે, થશે ને થશે. પણ જો મા બાપને નેહાકા લીધા ને દીકરા,
હા માળી.
તો કોઈ દિવસ વખો તમારો મટશે નહીં. ગમે એટલા ભુવા કરશો, ગમે તે જગ્યાએ જશો, મારા પાસે આવીને માથા પછાડશો ને તો હું તમને કુળના દીવાની સલાહ લઈશ, તમને જે હશે એ બતાડીશ, પણ તોય તમારું દુઃખ નહીં મટે, નહીં મટે, નહીં મટે. કેમ? તમે તમારા મા બાપના, તમારા ભગવાનના, જન્મ આપનાર, તમને મોટા કરનારના તમે નિહાકા લીધા છે, ક્યારેય તમારું સારું નહીં થાય દીકરા.
સાચું માળી.
એટલે મા બાપને ભગવાન માનો, મા બાપને મા બાપ કે એમ જ કરો, તો જ તમે આગળ આવશો અને તમે સારી રીતે જિંદગી જીવી શકશો અને તમારા તમારા સંતાનો આગળ તમને એવી રીતનું રાખશે. ન કે તમે તમારા મા બાપને જ હેરાન કરે ને તો તમને તમારા સંતાન હેરાન કરશે, કરશે, કરશે ને કરશે. આ આ કોઈ નહીં પણ મારો ભગવાન, મારો રામ અને મારો શિવ જોઈ રહ્યો છે, મારો ભગવાન ઉપર વાળો જોઈ રહ્યો છે, બધું એને ખબર છે. અને એ તમે કરશો એવું તમારે ભરવું જ પડશે. એ નક્કી રાખવાનું, તમે જેવું કરશો તમારા મા બાપથી એવું તમારા દીકરા દીકરી તમારા જોડે કરશે, કરશે ને કરશે જ.
સાચું માળી.
હા, એટલે આ તમારે ન કરવું હોય ને આવું તો તમારા મા બાપને જ પકડી રાખજો, તમારા મા બાપને પ્રેમ કરજો અને તમારા મા બાપને હાચવજો. તમને જેવી રીતના નાનેથી મોટા કર્યા છે ને, કોખમાં રાખીને માએ, કોખમાં રાખીને નવ મહિના નવ દાડે મોટા કર્યા હોય ને માને વાતડી શું કે દીકરા.
હા માળી. હા માં. સાચું માળી.
રામ રામ રામ.
રામ માળી રામ.
અને મોટા થાવ ને તમે આમ ધક્કા મારો મા બાપને, મારો ભગવાન હારું ના કરે, કોઈ દેવ હારું ના કરવા આવે તમારું.
સાચું માળી.
આવું કહું છું.
સાચું માળી.
Vaghela vansh ni Meldi સતવાર બોલતી નથી, સત વગર ધૂણતી નથી. રામ,
રામ માળી રામ.
તમે નાના હોય, કોખમાં રાખ્યા હોય અને તમને આવડા હોય ને, આવડા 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 નાનચા, અને આવડે તમે ઉછેરીને મોટા કર્યા હોય ને, અને તમે જ તમારા મા બાપને ધક્કો મારશો ને, એથી મોટું કોઈ દુઃખ નહીં દીકરા.
હા માં. હા માળી. હા માળી. સાચું માળી.
પેલું તો આ સમજો દીકરા. અત્યારે તો ઘણી જગ્યાએ એવું બને છે, ઘણી જગ્યાએ એવું છે, મા બાપને કોઈ રાખવા તૈયાર નથી, મા બાપને કોઈ સાચવવા તૈયાર નથી.
હા માળી.
શું એમને મોટા કર્યા એમનો ગુનો છે? અને શું કે છે, મા બાપના નેહાકાલીન દીકરા બેઠા હશે ને શું કે છે, દેવ નડે છે.
સાચું સાચું માળી.
એટલે દેવ નહીં નડતી લુચ્ચા, દેવ નહીં નડતી તને. તારું કરમ, આ કરમ તારું ખોટું હોય, તું તારા મા બાપને હેરાન કરે તો એની મોટું પેલું નડે હરું.
સાચું માળી.
એટલે આ પેલી સલાહ લેવી, આ સમજવું ના જરૂરી છે. કોઈ જોડે મટી જાય ને કોક કન જાવા આમ થઈ જાય એ તદ્દન ખોટું છે. મા બાપને હાચવતા રહેશો ને તો તમારો કુળનો દીવો તમને માર્ગ બતાવશે ને તમારો કુળનો દીવો તમારું સારું કરશે. એટલે તમારો કુળનો દીવો તમારું સારું કરી દેવા નહીં આવે.
સાચું માળી.
કુળના દીવાની કૃપા લેવી હોય તો મા બાપ જોડે રહેવું પડે, મા બાપને રાખવા પડે.
સાચું માળી.
હા દીકરા, આવું કહું છું દીકરા.
હા માળી.
રામ સત વગર નહીં બોલતી દીકરા.
રામ માળી રામ.
રામ રામ.
વિશ્વાસ છે માં તારો.
મારો ભગવાન, મારો ભગવાન ક્યારે ખોટી સલાહ નહીં આલવાની.
હા માળી.
મારો રામ મારા પાસે હાજર હાજર ને હાજર, મારો ભગવાન હાજર છે.
હા માં.
કોઈને ખોટી સલાહ ક્યારે નહીં આપવા દે મારો ભગવાન. ભલે રામ રામ.
રામ રામ માળી.
એવી સલાહ આલી છે ને, આ સલાહ આ સલાહ લેતા રહેજો.
હા માળી. હા માળી.
આ સલાહ લેજો અને સમજજો અને માઇન્ડમાં ઉતારજો.
હા માં.
મારા માટે નહીં પણ તમારા પરિવાર, તમારી પેઢી, તમારા સંતાનો, તમારા મા બાપ અને તમારા કુળના દીવાન રાજી કરવો હોય ને તો આ સલાહ માઇન્ડમાં ઉતારજો, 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 ઉતારજો તો ખરી. પછી આ કાનેથી સાંભળેલી ને આ કાનથી કાઢી દેશો ને કશું કામનું નથી. આ કાને સાંભળેલી હોય ને તો આ બે કાનમાં સંતોષ સાંભળી અને માઇન્ડમાં વિચારી અને એનું અમલ પણ કરજો.
સત્ય માળી.
અમલ કરશો ને ત્યાં જવાની જરૂર નહીં પડે હો.
સત્ય માળી.
તમારા ઘરે જ છે બધુંય.
સાચું માળી.
મોટું જે છે ને, જે ભગવાન એ તમારા મા બાપ છે ને મોટા, એ બધું ઘરે જ છે.
હા માળી. હા માળી.
ત્યાં જવાની જરૂર નહીં કોઈ જગ્યાએ.
સાચું માળી.
કોઈ હારું નહીં કરી દે, તમે જાતે હારું કરી શકો છો દીકરા.
સાચું માળી.
ભલે રામ રામ.
રામ રામ માળી.